gathiya અને ફાફડા એ ફરસાણમાં આપણી પહેલી પસંદગી હોય છે અને એમાં પણ જો વણેલા gathiya હોય ને ઘરના હોય ને તો તો ખાવાની ખૂબ મજા પડી જાય. તો આજે આપણે એકદમ પરફેક્ટ રીતે વણેલા gathiya ઘરે કેવી રીતે બનાવાય એ જોવાના છે. gathiya જોઈને તમને બિલકુલ એવું નહીં લાગે કે આ ઘરે બનાવેલા છે. એનો જે કલર છે, એનું ટેક્સચર છે, જોઈને કોઈ જ એવું નહીં કે કે આ gathiya તમે ઘરે બનાવ્યા છે. એટલા સરસ બનીને તૈયાર થાય છે અને એ પણ પહેલી જ વારમાં. તમે ક્યારે નહીં બનાવ્યા હોય ને તો પણ આ માપથી તો એકદમ પરફેક્ટ બહાર જેવા બનશે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
vanela gathiya ઘરે બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે દરેક વસ્તુ મેઝર કરીને લેવી ખૂબ જ જરૂરી છે. તો પાંચસો ગ્રામ આપણે બેસન લેવાનું છે, એટલે કે જે તૈયાર પેકેટમાં બેસન આવે છે ને એનો ઉપયોગ કરવાનો છે. ઘરનો ચણાનો લોટ લેશો તો તમને બિલકુલ બરાબર રિઝલ્ટ નહીં મળે. તો અત્યારે મેં તૈયાર પેકેટનું જે બેસન આવે છે એ લીધું છે અને પાંચસો ગ્રામ લેવાનું છે. તમારી પાસે જો આવો મશીન ન હોય વજન કરવા માટેનું તો હું તમને કપથી પણ મેઝર કરીને બતાવું. તો તમે જે બસો પચાસ એમએલનો કપ આવે છે ને એ કપના માપથી પાંચ કપ લેશો ને તો પાંચસો ગ્રામ લોટ થઈ જશે. તો પાંચસો ગ્રામ આપણે બેસન લેવું ખાસ જરૂરી છે. તો સૌથી પહેલી ટિપ્સ છે કે આપણે તૈયાર પેકેટવાળું બેસન વાપરવાનું છે, ઘરનો ચણાનો લોટ નહીં. હવે આપણે એની અંદર તેલ, પાણી, મીઠું બધું જ આ રીતે વજન કરીને લઈશું. તો પાંચસો ગ્રામ આપણું લોટ છે એટલે આપણને પચાસ ગ્રામ જેટલું તેલ જોઈશે. તેમાંથી થોડું તેલ હું સાઈડમાં કાઢું છું, જેનો ઉપયોગ આપણે કરવાના જ છીએ, પણ એ આપણે લોટ બાંધ્યા પછી કરીશું. એટલે મેં થોડું તેલ સાઈડમાં કાઢી દીધું છે. હવે એ તેલની અંદર જ આપણે બાકીની વસ્તુઓ નાખીશું. તો gathiya બનાવવા માટે સૌથી અગત્યનો છે સોડા. તો આ રીતનો જે ગાંઠિયાનો સોડા આવે છે ને એ લેવાનો છે. આપણો જે સાદો સોડા આપણે રેગ્યુલર વાપરીએ છીએ નથી લેવાનો. આ રીતનો ગાંઠિયાનો સ્પેશિયલ સોડા મળે છે તો એ લેવાનો. તો એ આપણે લેવાનો હોય છે પાંચ ગ્રામ. તો હું તમને ચમચીથી પણ બતાડું તો અત્યારે મેં હાફ ટીસ્પૂન લીધું છે, તો એ મેં બે વાર એની અંદર એડ કર્યું છે, એટલે કે એક ટીસ્પૂન. તમે પાંચસો ગ્રામ લોટ લો તો એક ટીસ્પૂન તમારે એની અંદર ગાંઠિયાનો સોડા નાખવાનો છે. ત્યાર પછી આવશે અજમો. તો લગભગ ચારથી પાંચ ગ્રામ જેટલો અજમો તમે એની અંદર નાખી શકો અને જો તમે ચમચીથી મેઝર કરવા માંગતા હો તો પોણી ટીસ્પૂન જેટલો અજમો થશે. અને તમારે જો મરી નાખવા હોય એની અંદર તો તમે અધકચરા વાટેલા મરી પણ પાંચ ગ્રામ જેટલા નાખી શકો છો. મીઠું પણ આની અંદર આપણે નાખવાનું છે વજન કરીને. તો મીઠું આપણે એની અંદર એડ કરવાનું છે દસ ગ્રામ. પાંચસો ગ્રામમાં દસ ગ્રામ મીઠું આવશે. તો મીઠું પણ આપણે ચમચીથી મેઝર કરીએ તો પોણી ટીસ્પૂન થશે. અને અત્યારે હું એની અંદર હિંગ ઉમેરું છું, તો હિંગ અત્યારે મેં પાંચ ગ્રામ નાખી છે, તો એ પણ પોણી ટીસ્પૂન જેટલી થાય છે. તો મેં તમને વજનમાં અને આ રીતે મેઝરિંગ કપ અને ચમચીથી એનું માપ બતાવી દીધું છે. પાણી પણ આપણે વજન કરીને ઉમેરવાનું છે. તો આની અંદર આપણને જોઈશે દોઢસો ગ્રામ પાણી. તો અત્યારે મેં એક કપ ભરીને પાણી લીધું છે અને આપણે જો દોઢસો ગ્રામ એની અંદર પાણી ઉમેરીએ તો પોણો કપ પાણી મેં ઉપયોગમાં લીધું છે.
તો બસ આ રીતે તમે જો બધી વસ્તુઓ માપીને લેશો ને તો તમારા gathiya એકદમ સરસ બનશે. હવે બધી જ વસ્તુને આપણે હાથેથી પહેલાં આ રીતે મિક્સ કરી લેવાની છે. થોડી વાર માટે એને બહુ વધારે ફેંટવાની જરૂર નથી કે મિક્સર જારમાં ચલાવવાની પણ જરૂર નથી, ફક્ત એને થોડી આ રીતે હાથેથી મિક્સ કરવાની છે. હવે આપણો જે લોટ હતો ને એની અંદર આપણે આ બધું જ મિશ્રણ ઉમેરી દઈશું અને લોટ બાંધવાનો છે. બીજું એક્સ્ટ્રા પાણી બિલકુલ જરૂર નહીં પડે. જ્યારે તમે લોટ બાંધતા હશો તો તમને એવું લાગશે કે પાણી જોઈશે, પણ પાણી બિલકુલ નહીં જોઈએ. તમારે આ જ આપણે જે પાણી નાખ્યું છે એની અંદર જ લોટ બાંધવાનો છે. અને ચણાનો લોટ એટલે કે બેસન જે તૈયાર પેકેટનું આવે છે એ એકદમ સ્ટીકી હોય છે, એટલે ચીકણું હોય છે, તો તમારા હાથમાં ચોંટશે. તો લોટ બાંધતી વખતે તમારે શું કરવાનું છે, તવેથાનો ઉપયોગ કરવાનો અને હાથ પરથી આ રીતનો જે લોટ હોય ને એક્સ્ટ્રા એ કાઢી દેવાનો. આ રીતે તમે જો step by step recipe follow કરશો ને તો તમારા gathiya સો નહીં બસો ટકા જેવા એકદમ બાર જેવા બનશે. પણ હા, મેં જે વસ્તુઓ તમને બતાડી છે એ વાપરવી જરૂરી છે, તો જ તમને એનું પરફેક્ટ રિઝલ્ટ મળશે. બહાર તમે જ્યારે gathiya ફાફડા લાવો છો તો તમે જોયું હશે કે એ લોકોનો ટેસ્ટ એક ધાર્યો હોય, ટેક્સચર એક ધાર્યું હોય, તો એનું કારણ એ છે કે એ લોકોની દરેક વસ્તુ રોજ જ માપીને લેવામાં આવતી હોય. તમે જો અંદાજાથી લો ને તો પછી ક્યારેક એ વધારે પડે, ક્યારેક ઓછું પડે અને તમને બરાબર એનો ટેસ્ટ ટેક્સચર ના મળે. પણ આ રીતે જ્યારે મેઝર કરીને વસ્તુ બનાવવામાં આવે ને તો આપણને ચોક્કસથી રિઝલ્ટ મળે જ છે. હવે જે તેલ આપણે થોડું સાઈડમાં રાખ્યું હતું ને એ આની અંદર નાખી અને લોટને આપણે મસળવાનો છે. આ લોટ તમે જેટલો મસળશો ને એટલો તમારા gathiya સરસ બનશે. અને તમારો જે લોટ છે ને તમે મસળશો એટલે થોડો નરમ પણ થશે, એટલે તમને પહેલાં કઠણ લાગતો હશે પછી થોડો નરમ થઈ જશે. આ રીતે લોટ બંધાઈ જાય પછી આપણે લગભગ પંદરથી વીસ મિનિટ માટે એને રહેવા દઈશું. તો ઢાંકીને આપણે લોટને રહેવા દેવાનો છે અને લોટ આપણો બરાબર સેટ થાય ત્યાં સુધી આપણે gathiya પર નાખવાનો મસાલો તૈયાર કરીએ. હા, ગાંઠિયાનો સ્વાદ તો મસાલાના કારણે જ એકદમ સરસ લાગે છે. તો મેં અત્યારે એક ટેબલ સ્પૂન હિંગ લીધી છે, એની અંદર હાફ ટેબલ સ્પૂન મેં મરી પાવડર નાખ્યો છે અને વન ફોર ટેબલ સ્પૂન મેં અહીંયા આગળ સંચળ એટલે કે કાળું મીઠું એડ કર્યું છે. મિક્સ કરી લેવાનું છે બરાબર. અને હિંગ તમારે સારી ક્વોલિટીની સ્ટ્રોંગ હોય ને એવી વાપરવાની છે. તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે ને લોટ પણ આપણે ચેક કરી લઈએ તો એ પણ એકદમ સરસ સેટ થઈ ગયો છે. હવે આપણો જે લોટ છે ને એ તો અત્યારે વધારે છે, એટલે થોડો થોડો લોટ આપણે લેવાનો અને એને મસળવાનો. પહેલાં આપણે ભલે મસળીને મૂક્યો છે પણ તો પણ તમારે લોટને ફરીથી થોડો મસળવાનો છે અને એ વખતે એની અંદર તમને જરૂર લાગે તો થોડું તમારે એની અંદર તેલ પણ એડ કરવાનું છે. અને સાઈડમાં મેં gathiya તળવા માટેનું તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે તમને એમ થાય કે ભાઈ વણીને gathiya તો બનાવતા નથી આવડતા, તો હું તમને એવી પણ રીત બતાવીશ કે તમને ના આવડતા હોય ને તો તમે ઇઝીલી કેવી રીતે બનાવી શકો. તો લોટને મસળશો ને એટલે તમને એનો કલર થોડો આછો લાઇટ થશે, બહુ વધારે ફરક નહીં પડે પણ થોડો લાઇટ થશે. અને આ રીતે તમે હાથેથી ખેંચશો ને તો એકદમ સરસ એની અંદર વાંક આવી ગયો હશે, એટલે કે ખેંચાશે, એકદમ સ્ટ્રેચી થઈ ગયો હશે, વચ્ચેથી બિલકુલ તૂટશે નહીં. તો બસ આ રીતનો તમારો લોટ હોવો જોઈએ, તો તમને પછી એકદમ સરસ એનું રિઝલ્ટ મળશે. તો લોટ આપણો તૈયાર થઈ ગયો છે.
આ રીતે તમે લોટને મસળશો ને એટલે આપણે જે બાંધેલો લોટ છે ને મસળેલો લોટ છે ને એનું જે ટેક્સચર છે ને એ પણ ચેન્જ થશે. કલર તો થશે જ થશે, સાથે ટેક્સચર પણ એકદમ સ્મૂથ લાગશે. હવે થોડો લોટ આપણે અંદર મૂકી દઈશું ને થોડો જ હાથમાં રાખીશું. અને gathiya વણવા માટે આપણે આ રીતે લાકડાનું ચોપિંગ બોર્ડ લઈશું. તમે લાકડાની પાટલી પણ લઈ શકો. અને લોટને આપણે હાથમાં આ રીતે રાખવાનો છે અને લાકડાની ઉપર જ એને ઘસવામાં આવે છે. તો આગળનો જે ભાગ છે ને થોડો એને પોઇન્ટેડ કરી દઈશું આપણે, એટલે ઇઝીલી આપણે એને વણી શકીએ. તો બસ આ પ્રમાણે તમારે પહેલાં થોડો એને પતલો કરવાનો અને પછી લાકડા ઉપર જ આ રીતે એને ઘસતા જવાનું છે. એટલે કે હથેળીનો જે પાછળનો ભાગ છે ને આપણો, ત્યાંથી આપણે એને વણવાનો છે અને અંગૂઠો છે ત્યાંથી જે લોટ છે એને આપણે આગળ થોડો પ્રેસ કરવાનો છે. એકદમ જ ઇઝી છે, તમે એક બે વાર પ્રેક્ટિસ કરશો ને તો આવડી જશે. જ્યારે મેં પણ નવા નવા શીખ્યા હતા ને ત્યારે મને પણ એવું જ થતું હતું કે આ gathiya હાથેથી થાય કેવી રીતે, પણ પ્રેક્ટિસ કરો ને તો એક બે વારમાં જ હાથ બેસી જાય છે અને ખૂબ જ સરસ તૈયાર થઈ જાય છે. અને લોટ એકદમ સરસ બંધાવે છે, એટલે તમે જોઈ શકો છો વચ્ચેથી પણ એ બિલકુલ તૂટતા નથી. તો આ પ્રમાણે હાથને આપણે પહેલાં આગળ લેવાનો છે, પછી પાછળ લાવવાનો છે, આગળ લેવાનો છે, પાછળ લાવવાનો છે. આ પ્રોસેસ આપણે કન્ટિન્યુઅસ કરવાની છે. અને જે લોટ છે એને આપણે અંગૂઠાની મદદથી થોડો આગળ પ્રેસ કરતા જવાનું છે, તો તમારા gathiya એકદમ સરસ આ રીતે થશે. અને જો વચ્ચેથી તૂટી જાય કદાચ નવું નવું તમે કરતા હો ને, તો પણ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આપણે તળા મૂકીશું ને ત્યારે આ gathiya એટલા પોચા હોય છે કે તૂટશે જ. તો બસ છેલ્લો જે ભાગ છે એને રહેવા દઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણા વણેલા gathiya તૈયાર થઈ ગયા છે. લોટનું તમે જો આ રીતે મેઝરમેન્ટ કરીને જ તૈયાર કરો છો ને તો બિલકુલ જ તમને તકલીફ નહીં પડે અને એકદમ સરસ થશે. તો બીજી પણ ડીશની અંદર આપણે આ રીતના gathiyaને તૈયાર કરી લઈશું. હવે તમને એમ થશે કે ભાઈ અમને તો આવી રીતે વણતા નથી આવડતું, પ્રેક્ટિસ કરી પણ હજુ એટલો હાથ નથી બેસતો અને gathiya ખાવા છે ને એ પણ ઘરના, તો કેવી રીતે તૈયાર કરવા? તો હું તમને એની પણ રીત બતાવું છું કે તમને આવી રીતે વણતા ન ફાવે તો તમારે શું કરવાનું કે આ રીતનો નાનો લુઓ લેવાનો અને એને આપણે વણી અને થોડો લાંબો કરવાનો. તો આ રીતે હાથેથી જ આપણે પાટલી ઉપર એને વણતા જવાનું અને લાંબો એનો રોલ જેવું કરવાનું. આ રીતે તૈયાર થઈ જાય પછી ફરીથી આપણે એને કટ કરી લઈશું અને ફરીથી એને થોડો આ રીતનો લાંબો કરી લેવાનો. તો આ રીતનો થઈ જાય. દરેક જગ્યાએ એની જે જાડાઈ છે ને સરખી હોવી જોઈએ. પછી આપણે આંગળીથી જ આ રીતે નિશાન કરી દેવાના અને આ રીતે તૈયાર થઈ જાય પછી તમે એને એક બે વળ ચડાવી દેશો ને આમ આમ, તો બસ થોડીક એવી તમને ઇફેક્ટ લાગશે કે ભાઈ આપણા જે gathiya છે હાથેથી જ વણેલા છે. હા, આપણે તળીએ ત્યારે થોડો ફરક પડે છે શેપની અંદર, પણ ખાવામાં કોઈ જ ફરક નથી પડતો અને ટેક્સચર પણ એકદમ સરસ બને છે. તો જો વણીને ના ફાવે તો તમે આ રીતે પણ કરી શકો. હવે તેલ તમારું કેટલું ગરમ હોવું જોઈએ? તો તમે ગાંઠિયો નાખો ને તો ફૂલી તરત ઉપર આવવો જોઈએ આ રીતે, તો એટલું તેલ તમારું ગરમ હોવું જોઈએ.
જો તેલ ઠંડુ હશે ને તો પછી ગાંઠિયો છે ને તેલ વધારે પી જશે. એટલે પહેલાં તો આ રીતનું તેલ આપણે ગરમ કરવાનું. એટલે જ્યારે તમે તેલ ગરમ કરશો તો ગેસની ફ્લેમ તમારી મીડિયમ હાઈની વચ્ચે હશે. હવે તમે ગાંઠિયાને આ રીતે તળવા મૂકશો એટલે પછી આ રીતના એ તરત જ ઉપર આવવા લાગશે. બધા જ ગાંઠિયા મૂકી દો તમારી કડાઈમાં જેટલા પણ આવે છે એટલા, અને ઉપર આવી જાય ને પછી આપણે શું કરવાનું છે, પછી ગેસની ફ્લેમને આપણે સ્લો કરી દેવાની છે. તેલ આપણું એકદમ ગરમ થઈ ગયું છે, ગાંઠિયા ફૂલીને ઉપર આવી ગયો છે. હવે તેલ આપણે સ્લો કરી દેવાનું અને ઝારાથી આ રીતે ગાંઠિયાને ઉપરથી પ્રેસ કરવાનું. દરેકે દરેક ગાંઠિયો તમારો ફાટશે અને ગાંઠિયા ફાટે એનો મતલબ છે કે તમારા ગાંઠિયા એકદમ પરફેક્ટ બન્યા છે. ગાંઠિયા આ રીતે ફૂલીને ઉપર આવે ને થોડા એ ફાટે ને પછી ગેસ ધીરો કરી અને આ રીતે તળવાના. તમે જોઈ શકો છો એનું જે ટેક્સચર છે એકદમ બહારથી આપણે ગાંઠિયા જો તમે ખાધા હશે વણેલા તો તમને ખબર હશે કે આ રીતના દેખાતા હોય છે. તો હવે આપણે લગભગ બીજી ત્રણથી ચાર મિનિટ એને ઉલટાવતા પલટાવતા રહેવાનું છે અને તળી લેવાના છે. આ પ્રમાણે જો ધ્યાન રાખવામાં આવશે ને તો તમારા ગાંઠિયા ખૂબ જ સરસ બનશે. તો આ તો થઈ ગયા આપણે જે વણેલા હાથ ગાંઠિયા હતા એ, પણ હાથથી વણ્યા વગરના જે ગાંઠિયા તૈયાર કર્યા છે તો એ પણ હું તમને તળીને બતાડીશ. તો બસ અત્યારે પહેલાં તો આપણે પહેલાં ઘણવાળા કાઢી દઈએ. ગાંઠિયા તળાઈ જશે ને એટલે એની આજુબાજુના જે બબલ હશે બિલકુલ જતા રહેશે. તો એની નિશાની છે કે ગાંઠિયા તળાઈ ગયા છે, કારણ કે આમાં કલર બિલકુલ ચેન્જ નથી થતો. હવે આપણે જે હાથથી કર્યા હતા ને હું તમને એ પણ બતાડું. તો જો એ પણ તળાઈને તો સરસ જ થાય છે, ખાલી થોડો શેપમાં ફરક પડી જાય છે એની અંદર, બાકી ખાવામાં એના ટેસ્ટમાં કોઈ જ ફરક નથી પડતો. એટલે જો વણીને ના ફાવતા હોય તો તમે આ પ્રમાણે પણ બનાવી શકો છો. અને તમને જો પ્રેક્ટિસ કરવી હોય તો આપણો જે રોટલીનો લોટ હોય ને એને સહેજ કઠણ બાંધી લે, પરોઠાનો જેવો લોટ હોય ને તો એનાથી પણ તમે કરી શકો. હવે તળેલા ગાંઠિયા પર તરત જ આપણે જે મસાલો તૈયાર કર્યો હતો એ નાખી દેવાનો છે. ગાંઠિયાના સ્વાદમાં વધારો કરે એવી ચટણી તો હવે બનાવવી જ પડે. તો એના માટે આપણે તીખાવાળા થોડા મરચાં લેવાના છે, લગભગ પાંચથી છ નંગ જેટલા મેં લીધા છે. સાથે આપણને જોઈશે કોથમીર, તો મેં અડધો કપ જેટલી કોથમીર લીધી છે. અને આ જે ચટણી છે ને એના કારણે જ ગાંઠિયાનો સ્વાદ એકદમ સરસ લાગે છે. તમે બહાર જે ચટણી ખાઓ છો ને સેમ આ રીતે બને છે. મીઠું થોડું સ્વાદ મુજબ નાખીશું, ખાંડ નાખવાની છે તો મેં દોઢ ટીસ્પૂન ખાંડ નાખી છે એની અંદર. આ રીતે કચરું વટાઈ જાય ને પછી એની અંદર થોડા gathiya એડ કરવાના છે અને પછી ફરીથી એને ગ્રાઇન્ડ કરી લઈશું. પાણી નથી નાખવાનું, એને જરૂર પડે તો એક બે ચમચી નાખવાનું અને મિક્સર કન્ટિન્યુઅસ નહીં ચલાવવાનું, ચાલુ બંધ કરીને તમે ગ્રાઇન્ડ કરશો ને તો એકદમ સરસ ટેક્સચરવાળી તમારી ચટણી તૈયાર થઈ જશે. તો ગાંઠિયાની ચટણી તૈયાર થઈ ગઈ છે. gathiya તમને હું તોડીને બતાડું તો તમને જોઈને આઈડિયા આવશે કે એનું જે ટેક્સચર છે કેટલું સરસ બન્યું છે. એકદમ સરસ જે બહારથી આપણે લાવી છે એના જેવા જ તૈયાર થયા છે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી એકવાર ચોક્કસ ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો.